સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં ડાયમંડ કંપનીના રત્ન કલાકારોની હડતાળ. સુરતમાં ડાયમંડ કંપનીના રત્ન કલાકારોની હડતાળ. દિવાળી બોનસના મામલે રત્ન કલાકારો હડતાળ ઉપર, કે જ્યાં બોનસ ન આપવા અને 15% પગાર કપાતનો મામલો. ત્યારે 3 દિવસથી કારીગરો અને કંપની વચ્ચે ચાલતી હતી વાતચીત, જ્યાં એશિયન સ્ટાર ડાયમંડ કંપનીના કામદારોની હડતાળ. ત્યારે કંપનીના ગ્રાઉન્ડમાં જ કામદારો ઉતર્યા હડતાળ ઉપર. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, કે જ્યાં સુરતમાં રત્ન કલાકારો હડતાળ ઉપર છે. ત્યારે સુરતમાં ડાયમંડ કંપનીના રત્ન કલાકારોની હડતાળ. ત્યારે દિવાળી નજીક આવી રહી છે અને જ્યાં દિવાળી બોનસના મામલે રત્ન કલાકારો હડતાળ ઉપર ઉતર્યા છે. ત્યારે બોનસ ન આપવા અને 15% પગાર કપાતનો મામલો સામે છે અને જ્યાં 3 દિવસથી કારીગરો અને કંપની વચ્ચે વાતચીત ચાલતી હતી, ત્યારે એશિયન સ્ટાર ડાયમંડ કંપનીના કામદારો હડતાળ ઉપર ઉતર્યા છે, જ્યાં કંપનીના ગ્રાઉન્ડમાં જ કામદારો હડતાળ ઉપર ઉતર્યા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં રત્ન કલાકારો હડતાળ ઉપર ઉતર્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કે જ્યાં કામથી અળગા રહી અને હડતાળ ઉપર ઉતર્યા છે. ત્યારે તેઓની જે માંગ છે બોનસની અને આ સાથે જ જે 15% કપાતની જે વાત છે, આ મુદ્દે તેઓ હડતાળ ઉપર ઉતર્યા છે. ત્યારે સુરતમાં સૌથી મોટું ડાયમંડ ઉદ્યોગ છે અને જ્યાં જે રત્ન કલાકારો છે હડતાળ ઉપર ઉતરતા ચોક્કસ ક્યાંક ને ક્યાંક ફટકો વાગી શકે છે. ત્યારે હાલ તો રત્ન કલાકારો પોતાની માંગને લઈને હડતાળ ઉપર ઉતર્યા છે. ત્યારે સુરતમાં ડાયમંડ કંપનીના રત્ન કલાકારો છે તેઓ હડતાળ ઉપર ઉતર્યા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો કે જ્યાં ડાયમંડ કંપનીના રત્ન કલાકારો કામથી અળગા રહી અને કેમ્પસમાં જ હડતાળ ઉપર ઉતર્યા છે. ત્યારે આખરે કેમ હડતાળ ઉપર ઉતર્યા તેની વાત કરવામાં આવે તો તેઓનું કહેવું છે કે બોનસ ન આપવા અને 15% પગાર કપાતનો જે મામલો છે અને તે મામલાને લઈને રત્ન કલાકારો હડતાળ ઉપર ઉતર્યા છે. ત્યારે 3 દિવસથી કારીગરો અને કંપની વચ્ચે વાતચીત ચાલી રહી હતી, ત્યારે હાલ તો રત્ન કલાકારો હડતાળ ઉપર છે. ત્યારે આ સાથે જ સુરતથી સંવાદદાતા દિવ્યેશ પરમાર જોડાઈ ગયા છે. જી દિવ્યેશ, વાત કરવામાં આવે સુરતમાં રત્ન કલાકારો હડતાળ ઉપર છે, શું છે વધુ વિગત?
બિલકુલથી સુરતમાં જે વરાછા વિસ્તાર છે, આ વરાછા વિસ્તારમાં આવેલી એક રત્ન સ્ટાર નામની જે કંપની છે, આ કંપનીના રત્ન કલાકારો છે તે હડતાલ પર ઉતર્યા છે. કારણ કે ખાસ કરીને તેમની મુખ્ય માંગો જે છે દિવાળીનું બોનસ અને પગારમાં જે કાપ થયો છે તે કાપ ન કરવા અને દિવાળીનું બોનસ રેગ્યુલર આપવા માટેની માંગ સાથે અંદાજિત 500થી વધુ જે રત્ન કલાકારો છે તે કંપનીની અંદર વિરોધ કરી રહ્યા છે. ખાસ કરીને કંપની દ્વારા તમામ જે રત્ન કલાકારો છે તેમને બહાર નથી આવવા દીધા અને મીડિયાને પણ અંદર જવાની અનુમતિ નથી આપી. એટલા માટે તેની જે કંપની દ્વારા જે ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે અને ગેટની તેને પાર રત્ન કલાકારો છે, આ પાર પોલીસ અને મીડિયા છે. ત્યારે વાટાઘાટો જે છે તે ચાલી રહ્યા છે. રત્ન કલાકારોને સમજાવવાનો પ્રયાસ પણ કરાઈ રહ્યો છે, પરંતુ હજી સુધી કોઈ પણ નિરાકરણ કારણે ક્યાંય ને ક્યાંય જે પ્રકારે કહી શકાય કે તમામની નજર જે છે તે આ જે ચુકાદો છે તેના પર રહેશે, કારણ કે શું નિર્ણય આવે, શું નિષ્કર્ષ આવે છે તેના પર આખો દારોમદાર છે. છેલ્લા કહી શકાય કે છેલ્લા 3 દિવસથી આ સમગ્ર મામલે સમજાવટ અને વાટાઘાટો છે તે ચાલી રહી હતી ને તેના બાદ પણ આ વસ્તુ જે પ્રકારે કહી શકાય કે એક મામલો ચાલેલો કારણે અત્યારે તમામ રત્ન કલાકારો તે વિરોધ પર ઉતર્યા છે અને મોટી સંખ્યામાં કલાકારો વિરોધ પર ઉતર્યા છે અને તેને જ લઈને પોલીસનો કાફલો પણ હાલ અહીંયા કંપની ખાતે આવી પહોંચ્યો છે અને મામલો જે થાળે પાડવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. જી,
જી દિવસ, વાત કરવામાં આવે કે દિવાળી નજીક આવી રહી છે અને રત્ન કલાકારો જે ગરીબ મધ્યમ વર્ગમાંથી આવતા હોય છે ત્યારે પોતાનું જે બોનસ અને જે આ કપાત જે થવાનું છે 15%, તો કેટલી યોગ્ય વાત?
જે પ્રકારે જોવા જઈએ તો જે પ્રકારે રત્ન કલાકારોનું જે કામ આવતું હતું, ખાસ કરીને જે સિસ્ટમની વાત કરીએ દિવાળી આવતી હોય છે, ખાસ કરીને રત્ન કલાકારોને દિવાળીનું બોનસ પણ આપવામાં આવતું હોય છે, જેથી કરીને જે રત્ન કલાકારે વર્ષ દરમિયાન જે કરેલું કામ હોય છે તે કરેલા કામની સામે તેમને દિવાળીનું બોનસ આપવામાં આવતું છે. એટલા માટે આ બોનસની રાહ જોઈને તમામ રત્ન કલાકારો બેઠા હોય છે અને ખાસ કરીને અનેક આયોજનો પણ આ બોનસ થયા હોય છે. પરંતુ કંપની તરફથી જે એચઆર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે કોઈ પણ પ્રકારનું બોનસ મળશે નહીં, ત્યારે આ મામલો જે છે તે સામે આવ્યો અને તેને જ લઈને અત્યારે જે પ્રકારે કારીગરો જે રત્ન કલાકારો છે તે વિફર્યા છે અને તેને હાલ મામલો છે તે થાળે પાડવામાં આવ્યો છે. જી,
જી દિવેશ, છેલ્લો પ્રશ્ન કે જો તેઓની માંગ સંતોષવામાં નહીં આવે તો આગળ કોઈ રણનીતિ કરી છે?
અત્યારે જે પ્રકારે વિરોધ થઈ રહ્યો છે, વિરોધમાં જે પ્રકારે કર્મચારીઓ સુધી પહોંચવા મીડિયાને નથી દેવામાં આવી, એટલે સ્પષ્ટ હજી સુધી જાણી શકાયું નથી કે તે લોકોની માંગ સ્વીકારવા માટે જે વાતચીત થઈ રહી છે અને વાતચીતના અંતે હજી સુધી શું નિષ્કર્ષ આવે, કારણ કે હજી પણ મિટિંગોનો દોર છે તે યથાવત છે. અંદર જે તમામ કર્મચારીઓને લઈ લેવામાં આવી છે, તમામ રત્ન કલાકારો લઈ લેવામાં આવી છે, ત્યારબાદ જે પ્રકારે કહી શકાય કે રત્ન કલાકારો છે તેની માંગ નહીં સંતોષાય તો આગામી પગલા શું ભરશે તે જે આજે અત્યારે વાટાઘાટો ચાલી રહી છે ને તેના અંતે જે પ્રકારે મામલો જે છે તે સામે.
જી દિવ્યેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો સુરતમાં ડાયમંડ કંપનીના રત્ન કલાકારોની હડતાળ કે જ્યાં દિવાળી નજીક આવી રહી છે ત્યારે દિવાળી બોનસના મામલે રત્ન કલાકારો હડતાળ ઉપર ઉતર્યા છે. ત્યારે બોનસ ન આપવા અને 15% પગાર કપાતનો મામલો કે જ્યાં 3 દિવસથી કારીગરો અને કંપની વચ્ચે વાતચીત ચાલી રહી છે, ત્યારે એસએન સ્ટાર ડાયમંડ કંપનીના કામદારોની આ હડતાળ કે જ્યાં કંપનીના ગ્રાઉન્ડમાં જ કામદારો જે હડતાળ ઉપર ઉતર્યા છે, ત્યારે કેમ્પસમાં મીડિયા કર્મીને પણ અંદર આવવા નથી દેવામાં આવ્યા અને જેથી જે શું વાતચીત ચાલી રહી છે તેને ઉપર જે કહી શકાય કોઈ નિવેદન હજી સામે નથી આવ્યું. ત્યારે હાલ તો રત્ન કલાકારો છે એ હડતાળ ઉપર ઉતર્યા છે.